હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને આજે તો જો ત્રણ જણ વાઢવા આવ્યા છીએ. જો મારી પાછળ જો ભૈલું અને અમે ત્રણ જણા વાઢવા આવ્યા છીએ, કારણ કે આજે જવાનું સીઆરપીની મિટિંગ જ, જો કે વિસનગર, એટલે 9:30એ સીઆરપીની મિટિંગ ચાલુ થાય. એટલે મિટિંગ ચાલુ થયા મરી ચાર બાર ચારનું કામકાજ પૂરું કરી અને જવાનું વિસનગર મિટિંગમાં. એટલે હળો જલ્દી 4 વાગે. આજે જલ્દી ચાલ લઈને આવ્યા, જો કે વિસનગર જવાનું, ભેંસોનો ચાર પૂરો થઈ ગયો તો મસ્ત રીતે ગાયો ચાર ખાતી થઈ જઈ વહેલી સવારે. જો બધાને કમ્પ્લીટ ચાર નાખી દીધી. આમાં ભેંસો ચાર ખાધ્યા જાય ને આપણે જવાનું ઘેર જઈને નહીં ધોઈને તૈયાર થઈ અને વિસનગર મિટિંગમાં. જવા દો, જવા દો, હટાવું જ નહીં, બસ તાર જવા દો. જો આ નેળીઓની દશા આમ છે, દિવાળી આવશે ને ત્યાં સુધી બાઇક નહીં આવે અમારા નેળીઓમાં. જો દિવાળી આવે ને ત્યાં સુધી ટ્રેક્ટર ને એવું લઈને જ ખેતરમાં આવવું પડે. હજી તો આ તો વરસાદ ઓછો હતો એ આટલું પાણી નેળિયામાં ભર્યું. તો અમે જો હેડે વિસનગર અને અત્યારે પહોંચાઈએ રૂપેણ નદી, રૂપેણ નદીના તટ ઉપર. જો કે થોડા લેટ થઈ ગયા પણ કોઈ વાંધો નહીં, જલ્દી પહોંચી જઈએ. તો જો અત્યારે હાલ રૂપેણ રિવરના પુલ ઉપર. અમે આવશે તિરુપતિ અને પછી કોસા વિસનગર. તો હેડો ફટાફટ બાઈક ભગાઈએ. અમારી સીઆરપીની મિટિંગ હતી એ પતી જઈ અને અમે જમવા માટે જઈએ. જો અમારે બધા સીઆરપી વાળા જ છે બધો. તો અમે જવાનું જમવા. લે હેડો. તો લે હેડો અમે જમવા. જમવા જવાનું નહીં. જો આ બધા અમારા સીઆરપી વાળા, આ બધો અમારા સીઆરપી નો સ્ટાફ હો. જો સીઆરપી ની મીટિંગ પતી જઈને અમે આપણા આયા કોસા તિરુપતિ. જો તિરુપતિ માર્કેટ. અને અમે શેરડીનો રસ પીએ અને પછી ઘેર જઈએ.
આમ તૈયાર થાય પીન પછી જઈએ ઘેર.